જેથી કરી અને ખરેખર ગુજરાતમાં સિસ્ટમ કેવી રીતે ચાલી રહી છે ખેડૂતો માટે આ સરકાર શું વિચારી રહી છે કઈ કઈ હદે દમનગીરી કરી શકે છે આ તમામ મુદ્દાઓને લઈ અને ખાસ કરી ગઈકાલની ધરપકડ ધરપકડથી થી લઈ અત્યાર સુધીની તમામ ઘટનાઓનો પર્દાફાશ તો કરીશું પણ આખો ઘટનાક્રમ ગુજરાતના એક એક નાગરિક સુધી પહોંચાડવાના આપણે સૌ પ્રયત્ન કરીશું દોસ્તો પહેલા તો આપ સૌને આપના એક નાના ભાઈ તરીકે જય કિસાન આપ સૌએ ગઈકાલ સવારથી લઈ આજ દિવસ સુધી અત્યાર સુધી જે ઉતાર ચઢાવનો ઘટનાક્રમ ઘટ્યો એમાં આપ સૌએ જે મને પ્રેમ આપ્યો આ અદભુત હતો મેં ક્યારેય મારા જીવનમાં એક પાત્રીસ વર્ષના યુવાનને આટલો પ્રેમ કોઈ ખેડૂત કરે આવું મેં મારા જીવનમાં ક્યારેય નથી જોયું પહેલા તો બોટાદ જિલ્લાના બોટાદ આસપાસમાંથી જે ખેડૂતો આ લડાઈમાં સહકાર આપવા માટે પધાર્યા આ તમામ ખેડૂતોને નતમસ્તક વંદન કરું છું દોસ્તો ગઈકાલે આમ તો આ ઘટના ખૂબ લાંબા સમયથી ચાલતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગુજરાતના લગભગ મોટાભાગના માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લૂંટવાનું આયોજનપૂર્વકનું એક ષડયંત્ર ચાલે છે એમાં સૌથી વધારે ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ક્યાંય ચાલતું હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલે છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ વારંવાર ખેડૂતોને લૂંટવામાં આવે છે અગાઉ પણ આ મુદ્દે જ્યારે જ્યારે રજૂઆત કરી ત્યારે મૌખિક જવાબ આપવામાં આવતો કે હવે પછી કડદો નહીં થાય પરંતુ થોડા દિવસ પછી ફરી વખત આ કડદાની સિસ્ટમ ચાલુ થઈ જતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બોટાદ માર્કેટિંગ યાર્ડનું આજથી એક નવું નામ આપણે જાહેર કરીએ છીએ બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ આ બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ અમુક કમિશન એજન્ટો અને યાર્ડના સત્તાધીશો સાથે મળી અને વર્ષોથી ખેડૂતોને ત્યાં કડદાના બહાના હેઠળ લૂંટી રહ્યા છે જ્યારે ખેડૂતોની આ તમામ ફરિયાદ મળી આ ફરિયાદ આવતા સ્વાભાવિક છે કે ખેડૂતના દીકરા તરીકે અને જ્યારે સમગ્ર ગુજરાતના ખેડૂત એક ખેડૂત આગેવાન તરીકે રાજુ કરપડાને જાણતા હોય ત્યારે મારી નૈતિક જવાબદારી બને કે આ મુદ્દાને ઉજાગર કરવું આ મુદ્દાને લઈને બોલવું આ મુદ્દાને લઈને લડવું તો હું માર્કેટિંગ યાર્ડમાં પચીસ સવારે દસ કલાકે રજૂઆત કરવા જઈશ એવી મેં જાહેરાત કરેલી જે જાહેરાતના અનુસંધાને હજારોની ની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે રજૂઆત કરવા આવ્યા માર્કેટિંગ યાર્ડના ચેરમેનને અમે બોલાવ્યા માર્કેટિંગ યાર્ડના ચેરમેનને બોલાવી શાંતિ ગાંધી ચિંતિયા માર્ગે શાંતિથી અમે રજૂઆત કરી કે ભાઈ ખરેખર અમારી બે માંગણીઓ છે એકદમ વ્યાજબી માંગણી છે આ માંગણી અમારી પૂરી થવી જોઈએ અમારી માંગણી ખેડૂતો માટે એ હતી કે ગુજરાતના કોઈ પણ યાર્ડમાં આટલા મોટા પ્રમાણમાં ખેડૂતો સાથે છેતરપિંડી થતી નથી જેટલી બોટાદમાં થાય છે અમારી માંગણી એ હતી કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂત કપાસ અથવા અન્ય કોઈ જણસ લઈને આવશે એક વખત હરરાજી થાય એ સમયે વેપારી દ્વારા જેટલા સેમ્પલ લેવા હોય ચેક કરવા એટલા સેમ્પલ લઈને ચેક કરે ત્યાર પછી એક વખત ભાવ નક્કી થઈ જાય એક વખત ભાવ નક્કી થઈ ગયો પછી ફરજિયાત ખેડૂતે ખરીદી ખેડૂતોનો માલ વેપારીએ ખરીદી કરવી પડશે અને જે ભાવ નક્કી થયો એમાંથી એક પણ રૂપિયો ઓછો હિસાબમાં ખેડૂતોને આપવામાં નહીં આવે જો વેપારી ભાવ ઘટાડશે કડદો કરશે અથવા તો હરરાજી થઈ ગયા પછી કપાસ લેવાની જો ના પાડશે તો એ વેપારી પર રદ કરવા સહિતની કાર્યવાહી માર્કેટિંગના સત્તાધીશો કરશે આવી અમે માંગી હતી આ અમારી પહેલી માંગણી હતી ખોટું શું હતું કે માર્કેટિંગ યાર્ડમાં એક વખત બોલી બોલાઈ ગઈ હરરાજી થઈ ગઈ પછી એ કપાસ નથી લેવો ક્વોલિટીમાં ડિફરન્સ છે એટલે ભાવ નીચો આપશું આ બધા નાટકની ક્યાં જરૂર છે વ્યાત હોય હોય એટલા ખરીદી કરો તણાય મોટા ઉપાડે ભાવ બોલાઈ જાય છે મોટા ઉપાડે હરરાજીમાં ખરીદી કરી લેવામાં આવે ત્યાર પછી અભણ માર્કેટિંગ યાર્ડમાં રહેલો અમારો ખેડૂત વેપારી ને ત્યાં કપાસ ખાલી કરે ત્યારે વેપારી દ્વારા કહેવામાં આવે કે ચૌદસો રૂપિયામાં હરરાજી થઈ હતી પણ અમે બસો રૂપિયા કાપીશું અઢીસો રૂપિયા કાપીશું ત્રણસો રૂપિયા કાપીશું જેવી ખેડૂતની ગરજ એવી રીતે ખેડૂતોને લૂંટવાનું કામ કોઈ કરતું હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો બોટાદ માર્કેટિંગ યાર્ડના કમિશન એજન્ટો બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ કરી રહ્યા છે એક ખેડૂતના દીકરા તરીકે લોહી ઉકળી ઉઠે છે કે આવી રીતે ખેડૂતોનું શોષણ કરવાનું છે અમે માંગણી એ લઈને ગયા કે આ કડદા સિસ્ટમ બંધ થવી જોઈએ માર્કેટિંગ યાર્ડનો ચેરમેન મીડિયા સામે આવીને કહે છે કે અમે કડદો બંધ કરી દીધો છે તો અમે કહ્યું કે ભાઈ લેખિતમાં આપો કડદો બંધ કર્યો હોય તો હવે પછી કડદો નહીં થાય લેખિતમાં બાહેધરી આપો આ બાહેધરી આપવામાં નથી આવતી અમારી બીજી માંગણી હતી કે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂત પોતાનો કપાસ અથવા અન્ય જણસ લઈને આવે હરરાજી થઈ ગયા પછી આ ખેડૂત પોતાના ખર્ચે કોઈ વેપારીના ગોડાઉન સુધી કે જીન સુધી કપાસ નાખવા નહી જાય ખેડૂતની માત્ર જવાબદારી એટલી છે કે માર્કેટિંગ યાર્ડ સુધી પોતાનો કપાસ પહોંચાડી દે પછી કપાસને ક્યાં લઈ જવો શું કરવો એ એક વખત હરરાજી થઈ ગઈ વેપારીએ ખરીદી લીધો ત્યાર પછી એ વેપારીએ જોવાનું છે ખેડૂતે નથી જોવાનું દુનિયાના કોઈ માર્કેટિંગ યાર્ડમાં મેં આવું નથી જોયું કે હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે કે તમારો કપાસ અમારું જીન અમારું ગોડાઉન પંદર કિલોમીટર વીસ કિલોમીટર દૂર છે ત્યાં તમારો કપાસ પહોંચાડો આવું ખેડૂતને કહેવામાં આવે એ ખેડૂતને ભાડું પણ આપવામાં નથી આવતું દોસ્તો તો અમારી મુખ્ય બે માંગણીઓ હતી કે એક તો જે કપાસની હરરાજી થઈ જાય ત્યાર પછી એક પણ રૂપિયો બિલમાં ઓછો ન આપવામાં આવે અને જેટલી પણ ખેડૂતનો કપાસ હશે કે અન્ય જણસ હશે માર્કેટિંગ યાર્ડમાં લાવ્યો છે જેની હરરાજી થઈ છે એ તમામ જેટલો પણ જથ્થો કપાસનો હોય એ વેપારીએ ખરીદી લેવાનો આમાં અમારી ખોટી વાત શું હતી હરરાજી થઈ છે વેપારીએ ખરીદી કરી છે ત્યાર પછી આનાકાની કરવાનો પ્રશ્ન ક્યાં ઉભો થાય છે સુકામ બોટાદમાં જ આવું થાય છે બીજી વાત અમારી હતી કે માર્કેટિંગ યાર્સ સુધી ખેડૂત પોતાના ખર્ચે કપાસને જણસને પહોંચાડે છે પછી વેપારીએ ક્યાં લઈ જવું એ તો વેપારીએ નક્કી કરવાનું છે વેપારીએ પોતાના વાહન મૂકવાના છે કાલે તો વેપારી એવું કહે છે કે મારું ગોડાઉન રાજકોટ છે પાળિયાદ છે તો શું ખેડૂતે વેપારીનો ગોડાઉન જ્યાં છે ત્યાં નાખવા જવાનો કપાસ આ બંને માંગણીઓ લઈને અમે ગયા હતા કે ભાઈ લેખિતમાં બાહેધરી આપો કે ખેડૂતની સાથે આવી રીતે ક્યારેય ફરીવાર ચીટિંગની ઘટના નહીં બને તો આ આપવામાં કરે ચેરમેન ભાગી ગયા વેપારીઓએ ચેરમેન પર દબાણ કર્યું હોય એવું અમને લાગ્યું ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો વેપારીઓની સામે ઘૂંટણીએ પડી ગયા હોય એવું અમને લાગ્યું અમે તો એ માંગ્યું હતું બોટાદના ખેડૂતોના ખિસ્સા કાપવાનું બંધ કરો આ તો લેખિતમાં આપો લેખિતમાં આપો કે બોટાદના ખેડૂતના ખિસ્સા આપી શક્યા નથી મોટા ભાગના વેપારીઓ કસાય માફક બની ગયા છે મોટા ભાગના માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને કસાય માફક લૂંટવામાં આવી રહ્યા છે અને મેં બોટાદની અંદર જઈને જોયું દોસ્તો કે કયા વેપારીઓને જો પીઠબળ કોઈ પૂરું પાડતું હોય આવા લે ભાગું જે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો છે એને કોઈ પીઠબળ પૂરું પાડતું હોય તો ગઈકાલ રાત્રે મેં જોયું છે ગાંધીનગરમાં બેઠેલા સત્તામાં બેઠેલા નેતાઓ અમને પીઠબળ પૂરું પાડે છે દોસ્તો અમે શાંતિથી કાર્યક્રમ કરતા શાંતિથી અમે રામધૂન બોલાવતા શાંતિથી ભજનો બોલાવતા કે જ્યાં સુધી અમને બાહેધરી નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી નહીં જઈએ અચાનક સાંજે વેપારીઓ દ્વારા હડતાલ ઉપર ઉતરી જવામાં આવે છે કે અમે કોઈની ખરીદી નહીં કરીએ વેપારીની સામે યાર્ડના સત્તાધીશો સરેન્ડર થઈ જાય છે માઇકમાં એલાઉન્સ કરવામાં આવ્યું સાંજે પાંચ વાગે કાલે કે આવતીકાલથી બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ બંધ કરવામાં આવે છે અચોક્કસ મુદતની હડતાલ રાખવામાં આવી છે ભાઈ ખેડૂત સંગઠિત બન્યો ખેડૂત જાગૃત બન્યો એ ખેડૂત જ્યારે કહેવા માટે આવ્યો ભાઈ કડદો બંધ કરો તો વેપારીઓને તો ન ગમ્યું યાર્ડના સત્તાધીશોને પણ ન ગમ્યું મતલબ સાફ હતો કમિશન એજન્ટ હોય યાર્ડના સત્તાધીશ હોય કે વેપારી હોય આ તમામની ભાગ બટાય આ કડદા કાંડની અંદર થતી હતી અમે શાંતિથી બેઠા તા રાત્રે અચાનક જ રાત્રે અઢી થી ત્રણ વાગ્યાના અરસામાં પોલીસ આવે છે કરવાનું ચાલુ થાય છે છે વધારે ગાડીઓ માર્કેટિંગ યાર્ડમાં આવે અમને સમાચાર મળ્યા કે રોડ પર મોટો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અમને થયું કે અહીંયા ધરણા પર બેઠા છીએ આ સંસ્થા ખેડૂતોના પાપની છે અમારે અહીંયા કોઈ અમે કોઈને પ્રાઇવેટ જગ્યા પર બેઠા નહોતા નહીતર પણ એવું લાગે કે કોઈ અમારી ફરિયાદ કરે માર્કેટિંગ યાર્ડ છે એ તો ખેડૂતના બાપની સંસ્થા છે અને ખેડૂત પોતાના હક અધિકાર માટે પોતાની સંસ્થામાં નહીં બેસી શકે તો ક્યાં બેસી શકે અમે માર્કેટિંગ યાર્ડમાં શાંતિથી અમારી ટીમ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ આવેલા ને ત્યાં બેઠેલા રાત્રે અઢી થી ત્રણ ના અરસામાં એક સાથે પોલીસ કાફલો ધસી આવે છે જે જગ્યાએ અમે હતા ત્યાં આવીને ધક્કામુક્કી કરવામાં આવે છે એક જ વાત અને એક જ ગોલ સાથે આવે છે કે રાજુભાઈ કરપડા જે જગ્યાએ છે ત્યાંથી એને ઉઠાવી લેવાના છે હું અભિનંદન આપું છું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રાત્રે રહેલા ખેડૂતોને સલામ કરું છું એ ખેડૂતોને ગઈકાલ રાત્રે ખેડૂતોએ કિલ્લાબંધી કરી દીધી પોતાના હાથથી મને પકડી રાખવાના પ્રયત્ન કર્યા એક બાજુ પોલીસે હું શ્વાસ નતો લઈ શકતો એવી સ્થિતિમાં હતો તેમ છતાં ધક્ ચાલુ રાખી મેં એવું પણ કહ્યું કે મને શ્વાસ લેવામાં તકલીફ પડે છે મહેરબાની કરીને ના કરો તેમ છતાં ધક્કા મુક્કી ચાલુ રાખવામાં આવી આભાર માનું જેટલો પણ માનું આભાર એટલો ઓછો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રાત્રે મારા સાથે રહેલા ખેડૂતોનો જે ખેડૂતો મજબૂત થાય રહ્યા છે અડીખમ ઉભા રહ્યા મોટી સંખ્યામાં ખેડૂતો રાત્રે પણ સપોર્ટ કરવા માટે સહયોગ માટે આવેલા મોડી રાત્રે ખેડૂતો જેવી રીતે ચોર ચોરી કરતા સમયે બધા હોઈ જાય એની રાહ જોતો હોય એવી રીતે ખેડૂતોની સંખ્યા ઓછી થાય પછી રાજુ કરપડાની ધરપકડ કરવી આવી રાહ જોઈને પોલીસ બેઠી હોય આવું અમને લાગ્યું કાલે અમે પોલીસને કહ્યું અમારો વાક શું છે શા માટે લઈ જાવ છો એક જ જવાબ મળતો તો ઉપરથી પ્રેશર છે ઉપરથી પ્રેશર છે આ ઉપર કોણ છે કોણ ખેડૂતનો દુશ્મન છે ઉપર ખેડૂતના રજૂઆત કરવા આવે છે ખેડૂત કહેવા આવ્યો છે કે અમને લૂંટવાનું બંધ કરો આ ખેડૂતની વાત ઉપર બેઠેલા જે હોય તે એને કેમ સંભળાતી નથી અહીંયા ખેડૂત ભજન બોલતો તો એ ઉપરવાળાને સંભળાયું અહીંયા ખેડૂત રજૂઆત કરતો તો પોતાની વેદનાની પોકારી ઉઠતો તો એ ઉપરવાળાને ન સંભળાયું પણ ઉપરવાળાને સંભળાયું કે અવાજ ઉઠે છે તો ઉઠાવી આગેવાન કોણ છે દોસ્તો દુઃખ સાથે કહેવું પડે છે જે પોલીસ પર મને ગર્વ હતું એ પોલીસે કાલે જે ધક્કા મુકી કરીને ખેડૂતો સાથેનો બિહેવિયર કર્યો છે એકદમ નિંદનીય છે મારી ધરપકડ સમયે મોટા ભાગના ખેડૂતોએ મને પકડી રાખવાના પ્રયત્ન કર્યા રાજુભાઈના શું વાકમાં લઈ જાવ આ પ્રશ્નો કર્યા આ પ્રશ્નોનો જવાબ પોલીસ પાસે ન માત્ર એક જ જવાબ હતો ઉપરથી પ્રેશર છે લગભગ વીસેક મિનિટ સુધી આ ધક્કા મુક્કી ચાલી જેમાં ખેડૂતો પોલીસને હાથ જોડી રહ્યા હતા

કે ગઈકાલ રાજુ કરપડાની અટકાયત થઈ ધરપકડ થઈ ત્યાર પછીના સમાચાર શું છે તો એ કહેવા માટે આજે હું ફેસબુક લાઈવ થયો છું અને અમારી લડાઈ શા માટે હતી એ ગુજરાતની જનતાને ખબર પડે ગુજરાતના તમામ વર્ગના લોકોને ખબર પડે કે આ સરકારની કૃષિ વિરોધી અને ખેડૂત વિરોધી નીતિ શું છે એ ઉજાગર થાય સરકારના ચાવવાના અને દેખાડવાના પણ જુદા જુદા છે એને પણ લોકોની સામે ઉજાગર કરવા માટે કાલ દસ વાગ્યા થી અત્યાર સુધીની તમામ ઘટનાઓને ફેસબુક લાઈવ ના માધ્યમથી આપ સુધી પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યો છું રાત્રે માર્કેટિંગ યાર્ડમાં પોલીસે જ્યારે મને ગાડીમાં બેસાડ્યો ધક્કા મુક્કી કરીને ક્યાંક ને ક્યાંક મારા કપડા પણ તૂટી ગયેલા હતા કારણ કે ધક્કા મુક્કી જેટલી કરવામાં આવી હું શાંતિથી પોલીસને કહી રહ્યો હતો કે સાહેબ હું શાંતિથી વાત કરવા તૈયાર છું તમે શાંતિથી વાત કરો શું છે અમને સંભળાવો જો તમારી મજબૂરી હશે તો હું પણ માનું છું મજબૂરી હશે તો અમે તમને સહયોગ કરીશું અમારે અહીંયા કોઈ કાયદો હાથમાં લેવો નથી અમે તો શાંતિથી રામધૂન બોલાવીએ છીએ પરંતુ વાત કરવાની બદલે સતત ધક્કામુખી ચાલુ રહે અને એવડા મોટા ટોળામાં જ્યારે ધક્કામુખી ચાલુ રહે ત્યારે સ્વાભાવિક છે કે થોડીક સ્વાસ્થ્યને લઈને પણ તકલીફ થાય જે તકલીફ મને થઈ તો ત્યાર પછી પોલીસ ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવ્યો હું વારંવાર પૂછતો રહ્યો મને ક્યાં લઈ જવામાં આવે છે અધિકારીની શું મજબૂરી હશે મને ખબર નથી અધિકારી તરફથી જવાબ નતો ક્યાં લઈ જઈએ છીએ હમણાં કહીએ હમણાં કહીએ આ જવાબ મળી રહ્યો હતો બોટાદ થી લઈ અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી મને શાળીનપુર બાજુ લઈ જવામાં આવ્યો એટલે મને એવું લાગ્યું કે મને ક્યાંક બોટાદથી દૂર લઈ જવાના પ્રયત્ન થઈ રહ્યા છે દોસ્તો ક્રોસ કરીને પણ મેં પૂછ્યું કે ખરેખર મને જ્યાં બી લઈ જવો હોય ખેડૂત માટે શહીદ થવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરો છું કોઈ પોલીસ પોલીસના ડરથી નથી હું પૂછતો હું એટલા માટે પૂછું છું કે મને પોતાને ખબર પડે કે હું ક્યાં જ આવું છું અને ક્યાં તમે લઈ જઈ રહ્યા છો મારી સાથે જે રહેલા માણસોને પણ મારે મેસેજ આપવો છે કે મને ક્યાં લઈ જાવ છો કમસે કમ એ તો ખબર પડે મારા ઘરે તો મને જાણ કરવા દો કે તમે મને ક્યાં લઈ જાવ છો બંધારણીય અધિકાર મળ્યો છે પોલીસ જયારે અટક કરે પોલીસ ધરપકડ કરે ત્યારે પરિવારને જાણ કરવાની હોય તેમ છતાંય મને કહેવામાં આવ્યું ગમળા કહીએ થોડી વારમાં કહીએ એમ નામ કરતા દોસ્તો મને શેખ બરવાળા લઈ જવામાં આવ્યું તબિયત થોડી નાદુરસ્ત હતી પોલીસ જાણતી એટલા માટે પહેલા પોલીસ સ્ટેશન અને ત્યાર પછી તરત હોસ્પિટલમાં મને લઈ જવામાં આવ્યો બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે હાઈવે પર હતું આ હોસ્પિટલમાં મને લઈ જવામાં આવ્યો જ્યાં બે ડોક્ટર હાજર હતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ એ ગ્રાઉન્ડમાં હાજર હતો આ બધી ઘટનાઓ જોયા પછી મને એવું લાગ્યું કે ખેડૂતના દીકરા તરીકે ખેડૂત આગેવાન તરીકે લડવું ખેડૂતો માટે લડવું આ કોઈ ગુનો છે એક આતંકવાદીની સાથે જે બિહેવિયર થાય આતંકવાદીની સાથે જે વ્યવહારો થતા હોય આવા વ્યવહાર એક ખેડૂતના દીકરા સાથે કરવાના દોસ્તો બોડી ચેકઅપ કરવામાં આવ્યું બ્લડ પ્રેશર માપવામાં આવ્યું ત્યાંથી પછી નાની મોટી જે તકલીફો હતી એની સારવાર લેવામાં આવી બીપી હાઈ આવ્યું એના માટે પણ ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવી ત્યાર પછી લગભગ આ ઘટનાક્રમ ત્યાં અઢી થી ત્રણ કલાક સુધીનો આ ઘટનાક્રમ હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન વચ્ચે ચાલ્યો બંને આજુબાજુમાં છે હું તો પહેલી વખત બરવાળા હોસ્પિટલમાં ગયો હું પહેલી વખત બરવાળા પોલીસ સ્ટેશન સુધી ગયો પણ બંનેનું ડિસ્ટન્સ એકદમ નજીક છે બંને બાજુ બાજુમાં છે મેં જોયું ખાલી ત્યાર પછી મેં જેને જાણ કરવાનું કીધું એને પોલીસે જાણ કરી પણ એવી રીતે કરવામાં આવી કે અમે તમને થોડી વારમાં કહીએ છીએ કે રાજુભાઈને ક્યાં લઈ ગયા કમ્પ્લીટ જાણ ન કરવામાં આવી ત્યારબાદ મને કહેવામાં આવ્યું કે તમને અહીંયાથી બોટાદની હદબાર મૂકવાના છે મેં કહ્યું કેમ ભાઈ મારી રાહ જોઈને માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો બેઠા છે હું શું કામ જાઉં એવું તો ગુનાહિત કૃત્ય શું કર્યું છે તો હું બોટાદની હદ છોડીને જતો રહું પોલીસ દ્વારા મારી વાત કોઈ રીતે માનવામાં ન આવી અને બે પોલીસની ગાડીઓ સાથે ફૂલ પોલીસ બંદોબસ્ત સાથે પહેલા મને કહેવામાં આવ્યું તમને પોરબંદર લઈ જઈએ છીએ મેં સતત મારી વાત ચાલુ રાખી કે ભાઈ આ ખોટું થાય છે ત્યારબાદ મને ખબર પડી કે મને સુરેન્દ્રનગર બાજુ લઈ જાય છે રોડ જોઈને પોલીસ બંદોબસ્ત વચ્ચે લગભગ એક વાગ્યા સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યો સુરેન્દ્રનગર પહોંચાડ્યા પછી મને સખત શબ્દોમાં એવું કહેવામાં આવ્યું કે તમને કોઈ પણ સંજોગે બોટાદમાં અમે પ્રવેશ કરવા દેવાના નથી તમારી જે મહા પંચાયત રવિવારની છે એ અમે કોઈ સંજોગે થવા દેવાના નથી તમારા ઘર સુધી અમે પહોંચાડી દઈએ છીએ તમારા ઘરની બહાર નીકળતાની સાથે ચાપતો પોલીસનો બંદોબસ્ત હશે પોલીસની નજર નીચે જ તમને રાખવામાં આવશે દોસ્તો એક ખેડૂતના દીકરા તરીકે આનાથી દર્દનાક બીજી કોઈ ઘટના કઈ હોઈ શકે કે મારા ખેડૂત પરિવાર માટે હું લડવા ગયો ત્યાંથી મને ધક્કામુક્કી કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા પોલીસ સ્ટેશનથી બંદોબસ્ત સાથે સુરેન્દ્રનગર પહોંચાડ્યો સુરેન્દ્રનગર પણ હું અહીંયા ઘરની બહાર નીકળું અને તરત જ અટકાયત કરી લઈશું એવી ધમકીઓ આપવામાં આવી અહીંયા ઘરની બહાર સતત સિવિલ ડ્રેસમાં પોલીસની અવર જવર હું ઘરે આવ્યો ત્યારે એક કલાકથી ચાલુ હોય સતત અવર ચાલુ છે મને એ થાય છે કે મેં ગુનો શું કર્યો છે મારા પર કેમ આટલો બધો પોલીસ દમન ગુજારે છે મેં અપરાધ શું કર્યો છે અને જે પોલીસ કહે છે કે ઉપરથી પ્રેશર છે આ ઉપર કોણ છે એકવાર નામ તો આપો ગુજરાતના ખેડૂતોને પણ ખબર પડે કે આ ઉપર કોણ છે ખેડૂતનો વિરોધી છે ખેડૂતનો દુશ્મન કોણ છે ઉપર દોસ્તો એક વાત નક્કી છે કેકનેન કેક સરકારના દબાવમાં આવી અને પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરતા હશે એવું માનીએ પોલીસ અધિકારીઓની પણ મજબૂરી હશે પણ મારી વાતને ફેસબુક લાઈવ પૂરું કરતા પહેલા અત્યાર સુધી બનેલી ઘટનાની મેં વાત કરી મારા ઘરની બહાર પોલીસની અવરજવર સતત એક કલાકથી થી છે મને ખુલ્લીને કહેવામાં આવ્યું છે બોટાદ પોલીસ દ્વારા કે જેવા બહાર નીકળશો એવા તમારી અટકાયત ફરીવાર કરી લેવાની છે અટકાયતથી ની નથી થી ડરતા નથી ધરપકડ એનાથી ડરતા નથી પોલીસ કેસ છે ગુજરાત પોલીસ બોટાદ પોલીસ જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ લૂટી રહ્યા છે ખેડૂતને એના પર કાર્યવાહી નથી કરી શકતા શું નમાલી છે પોલીસ નમાલી સરકાર છે કે વેપારીઓ બેફામ લૂટે ખેડૂતને સર કાર્યવાહી ખેડૂતની રજૂઆત આવવા વેપારી પર કાર્યવાહી નથી કરી શકતા અને એક ખેડૂતો માટે વર્ષનો યુવાન લડવા નીકળ્યો તે યુવાનનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે દોસ્તો ગમે એટલી કિલ્લેબંધી પોલીસ કરે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બેઠેલા ખેડૂત ભાઈઓ આજુબાજુમાં રહેલા ખેડૂત ભાઈઓ અને તમામ ગુજરાતના સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓને એક વાત કરવા માટે આજે ફેસબુક લાઈવ થયો છું સમગ્ર ઘટનાને લઈને ચર્ચા કરી હવે એક વાત કે અહીંયા ઘરની બહાર પોલીસને જેટલા જેટલા ફેરા કરવા હોય એટલા કરે આવતીકાલે મારા ખેડૂતોના હિત થોડું વચ્ચે નેટવર્ક ઇશ્યુ આવવાના કારણે નેટવર્ક કારણે વચ્ચે અવાજ જતો રહ્યો મારો આવતીકાલે બોટાદ માં થશે ડંકાની ચોટ પર થશે જેટલો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરશે બમણી તાકાત થી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ ખાતે ખેડૂતોની લડાઈને ખેડૂતોના અવાજને બુલંદ બનાવવા માટે રાજુ કરપડા ફરી આવતીકાલ બોટાદ આવશે આજે હું જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે મારી વાત સાફ છે જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે આવતીકાલે ઈસુદાનભાઈ ગઢવી પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી ચિંધિયા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષીએ અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ કરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો वधारा विशेष काय वधारा विशेष समय काय नदी का, है। का है। है तो पण खेळू तो মাঠে लढवा निकला चाहिए ज्या सुधी ज्या सुधी परिणाम नहीं मळे या सूदीया लढाई चालू राखसू आपले बच्चे ते रजा लावसू जय किसान दोस्तो